નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જીલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. દલિત અત્યાચારની ઘટનાઓમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે કલેકટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
આવ્યા છો કલેક્ટર કચેરીએ, કયા વિષયને લઈને આવેદનપત્ર પાઠવ્યું છે?
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા છ મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે. દલિત અત્યાચારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે, નહીં કે ટેબલ જમીન પણ નહીં, નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એમાં આવા આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જમીન પણ ન આપે, પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે. ત્રણસો પચીસ કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટમાં રજૂ કરવા પડે આરોપીઓને, છતાં એક વ્યક્તિ ખારીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ, એ ત્રણસો પચીસ લાગી છે, છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી. ફરીવાર આરોપી બધાને ઘરે મારવા જાય છે. બગદાણા પોલીસ ફરિયાદ નથી લેતી. વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય પાછા, અને જો ફરિયાદી ભાજપના કાર્યકર ન હોય તો આરોપી જેલમાં ન જાય. બાપભાઈ મેરના છોકરામાંથી મેં ફરિયાદ કરી છે. બાપભાઈ મેર ભાજપના નગરસેવક છે. આજે દોઢ મહિનો થઈ ગયો, એની ધરપકડ કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે, અમે એમને રજૂઆત કરી છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આગોતરા જમીનની કોઈ જોગવાઈ નથી, છતાં એને માત્ર નોટિસ આપે છે. પ્રથા બંધ થાય, નહીંતર અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરશું.